જય શ્રી રામ. આજે તારીખ સત્તર સત્તર અગિયાર બે હજાર પચીસ, બાજરી વાવે છે. એટલા ઘઉં વાવ્યા, આ બાજરી વવાય છે અત્યારે. પણ તો ઘઉં જ વાવ્યા ઝાઝા, ડુંગળી વાવી હતી તો પડા બહુ ભીના છે, એટલે ઘઉંનું જ વાવેતર કર્યું હોય. છ સાત વીઘાના ઘઉં કરવા છે, બે વીઘાની બાજરી થાય ને અત્યારે બાજરી વવાય છે. આ બધા ઘઉં વાવ્યા છે. બહુ સારું વાવેતર થાય. આમાં શીણા વાવ્યા છે ત્રણેક વીઘાના, પણ ડુંગળી બંધ રાખી છે. આ ત્રણેક વીઘાના શીણા વાવ્યા, ઉગી ગયા છે. આમાં નાળિયેરી સોંપી, બહુ સારા શીણા ઉગી ગયા, ઉગતા આવે છે. ને ઓણ વૃષ્ટિ બહુ થઈને એટલે કપાસ એ બગડી ગયા અને માંડવ્યું માણસને બહુ બગડી ગયું. અમુક લેવાઈ ગયું પચાસ ટકા સિંગ, ઝાઝો ભાગ બહુ નુકસાની છે ઓણ ખેડૂતને. અને જમીન વણ હુકાતી જ નથી, કોને ખબર કઈ રીતનો વરસાદ થયો ને જમીન જ હુકાતી નથી, બહાવું લીલું જ રહે છે. આમાં ડુંગળી વાવવી હોય તો કેમ વાવવી એવું થાય છે. આમાં આમાં બધું ભીનું જ છે હજી હાવ. એ નાળિયેરી સોંપી દેવી છે. આમાં આઠ વીઘાનું પડું છે, આમાં નાળિયેરી જ વેચી બધી સોંપી દેવાની છે. બીજું તો કોણ આમાં ખેતી કરે હવે? બાજરી વાવે કમાભાઈ.
કમલેશનું કામ સારું હો ભાઈ. સિંગ વાવવાનું, બાજરી વાવવાનું, કાંઈ ઘટે નહીં. જય શ્રી રામ.